મને એવું લાગે કે આ બે ને મને રાત લેવડાવશે એવું લાગી રહ્યું છે. અરે બે વાત તો સારું ને, મારે થોડો ટેકો થાય. એક તો દૂધ ખાવાનો ફોફો પડે છે, અને બે વાઈ દે ને તો એક પાપડીનો કોથો લાવી દેવો હો. અને એવું લાગે ને તો બે ઉપર થોડીક ઉપાડે લઈ લેવો હો. અને આ પેલો ચતુરિયો ઘરમાં બેહી રહ્યો હે, ઠંડીનો બે ગોદડો લઈને ઊંઘ્યો હે. પણ એવું ન થયું તું કે લાંબા બાપા જોડે જઈ થોડુંક બેહું, વાતો કરું. અને અમારે એકેય હાથમાં આવવું પડે કે બે આ શિયાળો છે, ઠંડી વાસ્યા પડીને એવું ખબર પડે કે લાંબા બાપા જોડે જવું બેહવા. આ ભેંસ મોનો મોનો નો મોનો ભેંસ ને એક બે દાડો વાય એવી જ લાગે હે. અને એક બે દાડો તો વાય જ દે હે. વાય દે તો સારું ને, દૂધ ભેગા તો થઈએ. અને આ એક તો ચતુરિયાને પાવું બહુ બહુ થાકી જાય આમથી આમ.
અલે બાપા, એ કરું કરો તમે બેઠા બેઠા?
એટલે આ બે હાચું શું કરું તે?
પેલા મહેમાન કઈ જતા તો તું આયા જ નહીં, પા લેરો ના તો જતા ઈ કન.
એટલે અડધી રાતે જવાનું હોય તો?
તે તમને તો ચિંતા નહીં, પણ મને ચિંતા, જવું જ પડે ને તમે અડધી રાતે.
અત્યારે નહીં જવું, અત્યારે અડધી રાતે જવાનું હોય કોકના ગામમાં?
તમારે આબુ કે નહીં? હું એકલો જાય ને ભાઈ.
એટલે ના જવાય, એમ જવાતું હોય કોકના ગામમાં, બાજુના ગામમાં એમને એમ જવાય?
બધું જવાય તાની રે, એ કઈ નતા જે કે હું
એ તો આવશે સવારે કેવાય, એમાં હું અત્યારે ના આવે તો તમ
ના, તમે અત્યારે અત્યારે હેડો ને યાર.
નહીં જવાનું અત્યારે ચોય ના જવાય, જવાતું હે?
તમારે આબુ હું જતો રહી ને ભાઈ એકલો.
નહીં લે, ના જવાય લે, તને ખબર નહીં પડતી? આ બે હવા આવી હે, તને ખબર નહીં?
એ તો બે આવી જાય તો જો ઘેર જ છે ને, કોઈ થોડું કોઈ આપણા ખેતરમાં બંધેલી છે.
એટલે આ પણ બે વાય તો કૂતરો હેરાન કરે, તને ખબર નહીં પડતી?
એ તો ના હોય તો થોડો ચાદરો બંધી દઈએ આપડે.
હું ચાદરોમાં દીજે અહીં હું ચાંદનો બેર્યો હાચવું બે તો તને એવું થયું કલામાં બાપા જોડે જઉં હું.
તે તો તમારા જ હાચવવી પડે ને તાર, કોઈ મારા થોડી હાચવવાની હોય બે તો.
હા, સાચી વાત છે. પેલા મહેમાન આવ્યા હતા ને, એ હજુ કોઈ હંધ્યો નહીં કહેવાય ને, હોત પડી જઈએ.
હા, પણ હું એમ તો કહું તાર ના હોય તો હેડો આપડે અત્યારે જઈએ.
પણ જઈએ, પણ અડધી રાતે આટલા સાધને ચો મળશે આપણને? અને આપણે પૂછતું પૂછતું જવું પડે. આપણે એમનું ઘર તો ભારી નહીં, એમનું નોમ ખબર હોય તો આપણે એવું કે અત્યારે પેલો ફલાણો ભાઈનું ઘર ચોકા નહીં તો કોઈક બતાવે ખરું.
તે એવું હોય તો આપણે હેડતા હેડતા જતા રહીએ, હેડો ને.
શું
સાધનની ચો જરૂર છે? અને તે તો ગોમમાં જઈને કોકને પૂછી લઈશું.
એવું કરવું?
તાન.
હા, તો એક કામ કર, તું જા, મારી તો સાલ પડી ને પેલી ફાટેલી, એની સાલ લેતા જા.
હા, ઈકન મહેમાન ના તો જવાનું, ફાટેલું પહેરી ના જવાય. હું કા આબરૂ કાઢો તમે?
એટલે સાલ તો મારો ઉઠી પડે આ ઠંડીની તો.
હું તો કહું પેલા સના બાપા ઘેર નહીં રહી, લઈ લેતા આવું.
એ એક કામ કર, એક સાલ લેતા અને એક શેટર લેતા મારા માટે જાય ફટોફટ. અને
ચેટર તો તમારું લેતા આવું, પણ સાલ એમના વર્ગોની હે ને એ લેતા આવું.
હા, જલ્દી આવી જા. અને એવું લાગે તો સંજય ઘેરી ઉઠાઈ લે જા, ફટોફટ આય.
સારું સારું.
હારું થયું, હારું થયું, આવ્યું હારું તે. હવે એના ગોળા ચરાવો તો સજ મારે.
આ થોડાક દાડામાં જો હગું ફાઇનલ થઈ ગયું ને તો આપણને લખો વ્યવહાર બની ગયો છે ને એમ. અને હવે તો બધું સુખ શાંતિ પતાવી દેવું. અને એવું લાગે ને તો પેલી આપણી બાપાની ડગરી નહીં પડી એની વેચી મારવી હે. પણ હવે તો પૈનાવો એટલે પૈનાવો જ છે પર હવે નહીં મેળવો બાકી. અડધી રાતે વેવાઈના ઘેર જવા થાય તો અડધી રાતે જવું પડશે આજ તો. એટલે ચતુરિયા, એટલે હેડને હું કરું હું?
લ્યો ઓઢી લ્યો હેડો.
એટલે ગોદડી નહીં ઓઢવાની મારે.
તો ભાઈ હું ઓઢું?
એટલે મારે ચાદર મેં તને નતું કીધું કે સન્ને ઘેર શેટર લેતા જજે. અમે એ તો ઘેર છે સન્યો.
પણ શેટર નહીં એના કરતી ઓઢ લ્યો ને ચાલશે. આ એ સાલ હું ઓઢું.
એટલે વેવાઈના ઘેર જઈને આવી ગોદી ઓઢી જવાય વેવાઈના ઘેર?
હા લ્યો ને, એક તો તમારા ઠંડી ખાઈ જાય કે મને તો કશું ઠંડી નહીં વાતી. લાવો મિલતા હું ગોદરી પાહી ના હોય.
ના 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 દે હવે પડી રહેવા દે.
ચાલ ચાલશે.
હવ લેર ફટોફટ નીકળીએ કહું.
હારે હેડો ફટાફટ, હારે હેડો.
હા, અને પૂછતું પૂછતું જવાનું હોય. અને જો હું ચોખ્ખું જ કહું તને, જો કૂતરો વાહન પડશે ને તો હું તને હંગાત કરવા નહીં ઉભો રહો.
પોટી પોટી લઈ લઉં તે.
નહીં લેવી હોટી હેઠ ફટોફટ.
હારે હેડો.
તો તું યાર જબરી ઠંડી તું લાવ હો.
ઠંડી તો સ તાન
હા, અને અત્યારે અડધી રાતે તને વળીને આ બધું ચોય હું જ.
એમને કઈ ગયા તા પછી આયા નહીં તો આપણે તો જવું જ પડે ને તાન.
એટલે પણ શાંતિ રાખાય, એવું ઉતાવળ ના કરાય, એ તો હવારે આવે.
પણ આપણે ના જઈએ તો એમને એવું થાય કે અમને નહીં કરવું હોય.
એટલે આ ભાઈને એ કોકનો દરવાજો આપણે ખખાઈએ ને અને નહીં ચોક આપણા બૈરા તોડી નાખે તો. અને
આવું બધું ના વિચારવાનું હોય. તમે હેડો ને તો હું નહીં અંગાત.
એટલે અત્યારે ચોરની બૂમો બહુ પડે એટલે કહું તને
તે આપણે થોડા ચોર છીએ કોઈ.
એવું નહીં. અને એને એ મહેમાનની ઘર જોયું હો?
એ તો સના બાપાના ફોન આવ્યો હતો ને અમને, તે હું વાપરતો હતો.
હા હા હા,
કોક પેલું મંદિર ને લેબડી ને એવું હોય ને એના અમે જ એમનો ઘર હ.
ઓ ઓ હા હા, તો સારું.
ઓહ ઈ ચોકડી પર આવી ગાડી.
જો તો તું તને કહી દઉં વફર મારી વાત જો આમાં ચેવું ખબર હે, વેવાઈ મારા જેવો હોવો જોવો.
હા કશું વાંધો નહીં, એ તો તમારે જેવો જ હશે ને તને કેવો હશે ભાઈ.
તને ખબર આપણા ગામમાં આપણી લાયકાત છે લે મારી.
એ તો મારા હારાની મને ખબર હ.
એટલે તારો હારો હાનો થઈ ગયો હજુ તો, હજુ તો જોવાય નહીં જાય. તું કે મારો હારો આવું ના કહેવાય, તારે તને ખબર પડે કોઈ?
તમારે તો હારો જ થાય ને.
એટલે પણ હજુ હગું થયું હો.
જો બાપા હું તમને કહી દઉં, આવી ઠંડીનો હું પાછો નહીં આવવાનો. હું તો એવું હોય ને તો એક દાડો ઈકન રહે.
એટલે ના રેવાય લે, હજુ હગું તોય થયું નહીં ને.
તમારે આબુ હતા એને અહીં આવજો પાછા.
એટલે તને કોઈ ખબર નહીં પડતી ડફોર, એવું ના હોય, ના રેવાય કોઈના ઘેર રેવાય અડધી રાતે
હારું હેડો ને અત્યારે તો હેડો ભાઈ, તો જઈને તો કરીએ હેડો.
તારું. અને જો બપોર વેવાઈના જમીન વમીન હોય ને હારી તો બધું દસ્તાવેજ બસ્તાવેજ જોવું પડે પાછું, વેવાઈના નોમ જ નહીં નકા.
હા તમારે દસ્તાવેજ ના જોઈને શું કરવું છે?
એટલે જોવું પડે, તને ખબર ના પડે આ બધી.
કોઈ આપણે તો યોની ચોરી લાવવાની એ ઘેર, કોઈ આપણે તો કોઈ થોડી જમીન ને જાયદાદ લાવવાની એમની એક.
એટલે એ તને ખબર ના પડે, બધાનું જોવું પડે. નકર ઘેર ખાવા ભૂકી ખાવા ના હોય તો સોરી હું આલાઈ રહ્યા.
પણ બાપા તમે આવી લાલચ રાખવાની મને તો હું અડધું કર્યો તેવું.
ભલે નહીં લાલચ મને, લે તું બટુમાં ખટકો રાખ.
ઓટો નો ઓટો અમને અમને ટીચાઈ ખાવે હું આખી જિંદગી આવું ને આવું કરશો ને તો તમે.
ભલે એવું ના હોય, તારું હગું તો હું કર્યા વગર નહીં રહું. વાપર તું શાંતિ રાખ તારું.
હા લેરો તાને હેરો.
અને આ પર તો મારા બે ભાઈ મને ઉતાવળ નહીં આવી. હા,
એમ તો કીધું મેં તમને નતું કીધું કે આપણે પાઘડી બંધવાની છે તમારે લાઈટ વાળી.
આ બધવાની છે દાન. અને એવો નાચો એવો નાચો તારા લગ્નમાં તું જો ખાલી આ પર કે તારો બાપો ચેવો નાચો.
તાન પછી આમાં આવી ગયું પણ પેલી લેબરી ને એવું આવી જો મંદિર ને એવું દેખાય.
ઓલે આ વો
લેડો કાંઈ કાંઈ
હા, ઠંડી તો જો પર લે. આ બે ત્રણ દાડા તો બહુ ઠંડી છે હો. પણ
ના ના, સાચી વાત છે, બહુ ઠંડી પડે હો.
તાન મારે તો આ શેતમ ફોન વાળો તો હું ફોન વાળા જો ને, આવું ને આવું ચાલુ રહ્યું હતું, હું ફોન વાળવા જાય કે.
મને હવામાં વહેલું ઉઠવામાં બહુ કંટાળો આવે ઠંડીનું તો.
પણ આવામાં હે ને તે તકનો લાભ હોય ને તે ચોરો ઉઠાઈ જાય હો.
ના ના, સાચી વાત છે તમારી હો.
હા, આ પડોશી ગામમાં જોયું તમે, પેલી કોઈક બાયરીને કે કોણ કાપી ગયા લે.
હા, એવું હો.
તાન અને બાજુમાં લે ગામમાં એ બે હું લઈ ગયા.
કાકા કહીએ એટલે તમે જાગવાન રાખો જોડે બેસીને.
એટલે હું તો ચૌદ જાગું પણ
વહેલું ઊંઘીને શું કરવાનું?
તાણે હું
3 વાગે જાગું હું. એ જો.
એ જોઈ આ લ્યા, કોણ છો?
તારે તારે હું બધું પંચાયત અમે જોઈએ આવ્યો, અમે અમારે કોમ દખત જઈએ તો તારે હું બધું પૂછવાની જરૂર.
એટલે પંચાયત એટલે લ્યા, એટલે અમને ચોરોની બૂમો પર એટલે પૂછું છું.
તે પણ મારા અમારા કોમમાં જઈએ, અમે અમારા કોમ દખત જઈએ.
એટલે તું મારા ગામમાં પાવર હાનો કરું છું?
ચો પાવર કર્યો? તમે કીધું તો ખરું, પ્રેમથી નહીં કીધું.
તું તારું આધાર કાર્ડ લાય. અત્યારે ચોરોની પેલી એ પર છે એટલે હું તને કહું છું.
હા, અડધી રાતે ચો આધાર કાર્ડ લેવા જાય?
તો પછી આ મોઢો આનતા તને કોમ આવું છું તું?
એટલે ઠંડી ચીવી તો ઠંડીનું તો ઓઢો તો ખરું કોક.
અરે પણ ઠંડી ઠંડી શું કરી રહ્યો તું? આધાર કાર્ડ કાઢ તારું.
ચતુર બેટા તું અનામ જાય અનામ જાય ને કે હું ઠંડીનો એક તો ઠરી ગયો ને અને બે ત્રણ ચોટણ દઈ.
ચોટા દે એટલે લે ઊભો રે તું.
એટલે બાપા તમે યાર શું કા આવો જફામારી કરો યાર?
આ લખો જેવો તેવો.
હમણાં બૈરા તોરાવશો ખાલી ખોટા આઈકન બાર ગામમાં આવીને ચો પાવર કરવાનું આવે તમારે યાર.
એટલે બાર ગોમ ગમે તે ગોમ હોય, આ લખો કોઈ નહીં બી તો તને ખબર હે ને.
એટલે યાર બીવાની બીવાની ચો વાત. એ મહેમાન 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 ઉભા રહો, ઉભા રહો. અમે તો પેલા મહેમાનના તો આયા હ.
કને તો આયા લે એટલે
પેલા લોબા લોબા બાલવાળા નહીં, એ અમારા મહેમાન થાય તો એમના તો આયા છે અમે તો.
જે લોબા બાલ વાળા લે,
બાપા કયો ને તમે?
પેલા લોબા લોબા વાર બહાર રાખો એટલે ધોતી નહીં પહેરતા.
લોબા બાલ રાખે.
ઓહો
ઓહ
લોબા બાલ વાળો તો એક જ છે લે અમારે પેલો નટ્યો.
અમે મારા બાપા હા ને ઈવન હગા હા ને એટલે અમે ઈવન તો આયા છે.
હા
હા
ઓવા એ એટલે શાના માટે આયા તમે એમ કહો ને?
હા, મહેમાન ગતિ આવ્યો.
અમે તો ખાલી મહેમાન ગતિ જ આયા છે.
એટલે કોઈ વાતમાં કોઈ વાત તો હોવી જોઈએ ને, એમની મહેમાન ગતિ કરવા આયા તમે?
પણ મહેમાન અમે ચેવું, આ મારો છોકરો હ,
એટલે
હા,
આ છોકરાનું મારે હગું કરાવવાનું એટલે એમને એવું કીધું કે હોય
ઓહો, એમ કે તા ને એ જેથરારો પેલો લોબા બાલ વાળો એ જ ને, એ જે હોય નો હગો કરાવે એ પોતે જ ઓટો લે.
ઓ રે હા જો ચતુરિયા વાપરી નથી હવે એને ઓટો તને તારો મને શું બનશે કે?
પણ એ ભલે નો અઢારે બધાનો હગો તો કરાવે હે ને.
હા, હું તો કહું હેડ એમના ઘેર જઈએ, અમને કે એમના ઘેર લઈ જતા હેડો અમોન.
તમે જોયું હોય તો બતાવો ને મને ઘરે હોનું તને.
હારું હેડો હેડો લઈ જાઓ હેડો.
હા,
તમે તો ઓળખ્યા પાખ્યા આગળ બે બે હાલ દીધી અમન
તારું
એવું નહીં લ્યા મહેમાન, અત્યારે શું છે, ચોરીઓ બહુ વધી જાય છે.
તો.
હા
આ બાજુમાં લ્યા ગામમાં છે ને, તમે જુઓ ને તો કોણ ને બોન કાપી ગયા ચોરો કે.
એવું હોય
તાન આ એની બીકમાં મારે આ બધું કરવાનું થાય. આ પેલા છોકરાને કહ્યું પણ છોકરા તો ના બીકના મારે આયા જ નહીં.
ચતુર્ય ચતુર્ય હું કહું ખબર, ઘેર ઘેર જતા રહીએ પાછા ચોર પર છે અને આપણી ભેંસ વાવવાની હે.
હા લેડો ને જલ્દી યાર.
ના
એવું તો નહીં થાય મહેમાન, પછી અમારા બૈરા તૂટી જાય યાર તમારા ગામમાં ચોર પર.
ના, પણ અમે ઓળખાણ પડી. તમે આ પેલા જેતરાનું નામ દીધું ને એટલે અમે તો હું તમે ઘેર ઊંધી મૂકી જાય.
હા,
હેડો યાર.
અમે નોમ ભૂલી ગયા અમે ઈવન એટલે.
એમનું નામ શું હોય પેલા કેવાનું?
એટલે આ ભાઈ નટુ નટુ કે આ એ જ.
એવું હો?
નટુ.
હા
હા લેડો.
ઓહો, નટુજી નામ છે એમ ને?
હા
હા, હેડો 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 ફટોફટ એમના ઘેર પોકે હેડો.
હા, જો આવ્યું જ ઘર આવ્યું એ.
હાર્યું ઘર.
આ જો આજ મહેમાન ના
ઓહો ઓહો, એ દેખાતો નહીં હરખા ઉપર આપણે જોયું ચતુરાય તો રેત છે, જોજો ફટોફટ જો.
ઓહો એ જ છે બાપા, એ જ
હા
એ જ ને.
છે.
ઓહો, લે હેડો. આ એ જ છે ને?
આ તો મારો જોગેન્દર નેનપણનો ભેરું.
હા,
તમે બોલશો ને, હું થોડી મજાક મસ્તી કરવા દે.
અરે બે ના કરશે એવું ના કરાય.
ના, એ તમે બોલશો નહીં યાર.
રૂપા, પારુલ, રૂપા,
હા, આ તમારી રૂપા જ છું હું.
ઓ રૂપા. હા,
હોવા. ઓળખાણ ના પડે મારી તમને?
ઓખો ખોલ.
હું તમારી જોડે તો બેહી હું.
રૂપા નહીં, આ તારો રૂપલો હ. જોયું
એટલે એ કોઈ ફોન ભરા લે.
ઉભો ને
એટલે ઊંઘવા દે લે, ઊંઘવા દે કોકના.
તું ચોબા ગેટી જી છે રાતની, ચો મરતો નહીં.
એટલે મરતો હતો, મરતો હતો. રાતે અડધી રાતે આવું હું.
અલે આમાં જોગેન્દર છું, તું તો મારો શું આટલો ગરમ થાવ છું?
એટલે તમે તો અહીં હતા એક.
આ મહેમાન હતા જો.
અરે આ મહેમાન શું વાત કરું યાર, તમે હે ને તમે ના ત્યારે ઉતાવળ ઉતાવળ મને કે લઈને આવી યાર.
એટલે તું બે.
કહું એ તો તમે આયા નહીં ઘેર મારા,
બે બાપા બે.
એટલે પણ અડધી રાતે આવે આવું કોકના ઘેર યાર.
પણ આજે યાર મને લઈને આવો કે બાપા હેડો મોરવાઈ ઘેર જઈએ કે મોરવાઈ ઘેર જઈએ કે.
તારે મારો ઘેર આવે રાતે એમ કહું હું.
એ તો મહેમાન મહેમાન કરતો, આ તો હારું ત્યાં મહેમાન મળ્યા તો તમારું નોમની ખબર પડી કે નટુજી તમારું નામ છે. હા નટુજી બેહાવ.
ચોરોની મારી વાત પર
આવજો. તમે ચોઈ લઈને આવ્યા યાર રાતે.
એવું નહીં લે, આ ચોરોની બૂમો પડે અમે તાપણી લગાવીને બે હતા પેલા છોકરાને બધા, બરોબર?
અને તો મેં તો બે તો પંચોતેર કરો હજી કે બે યાર તો બે બધું ડોક પડે એટલે પછી લઈને આવ્યો કર.
આ તો હું જોતો નથી, હગાની વાત કરી હતી, અરે ઘેર આવી ગયા તો.
એવા છે.
તાન.
આ તો બર્યું આમાં આવ્યો તો પતાવ.
શું કર્યું?
મેં નતું કીધું કે આય તમારે ઘેર.
અરે આ સાચી વાત છે, પણ મારા આર્યો હાથ પત્યો ને કાર્યો બલારો જપતો જ નહીં યાર, જપતો જ નહીં.
પણ શાંતિ રાખ ને, હગું તો આવે તારું.
એટલે નટુજી તો હું વાત કરું, મારે તો ઘેર બે વાવી હ તોય પણ આવ્યો કે હેડો પપ્પા અત્યારે રાતે જે અત્યારે ઠંડીના ઠરતા ઠરતા અત્યારે આ બોલો.
એમ નતું કીધું કે વચ્ચે આય, હું તમારી વાત કરવા જ જતો એમના ઘેર.
હા, તેવું કીધું.
તાન
હું તો કહું બાપા લેડો મારા હાડા તો જ જઈએ હેડો.
એટલે તું બંધ થા બોલો.
વાત કરવા જતો, પણ વાત કરતા કરતા એવાન જવાનું બહાર, તે વાત અધૂરી રહી, તે હું આઈને ઘેર ઊંઘ્યો.
હા લે જોઈ લે.
નકર તમારે તો જ ના આવો ડાયરેક્ટ.
સાચી.
તમારે લીધે આવું થાય, એક તો મોડું કર્યું ઘેરથી ને કરવાનું.
એટલે તું ઠંડીનો એક તો થર્માઇકલ લઈને આવ્યો ને તે કે મોડું કર્યું.
તમે જે એવું કર્યું ઘેરથી, એક તો હું કે ચારનો કહેતો હેડો હેડો તાન જલ્દી હેડે નહીં ને એટલે નાહી ગયા.
તારા દખત બધું થાય, તું જ પણ હોતી હ.
તમે પણ હોતી હો.
શું કેવું મારે તમે?
પણ આવી રાતે ના આવે કોકના ઘેર યાર.
હા હા, પણ મારે સાચી વાત છે, મારે ઘેર ઘેર ભેંસ વિવાહ એવી હ તો ભેંસ ઉની મેલી મારા ઉપર અને આરી યાર મંડેલો રિહાયેલો રિહાયેલો જબો રિહાયો. બોલો તમે જોવો તો
પણ આમાં
આ તો સલાજીને લીધે, નકર હું પહેવાય ના દઉં ઘેર રાતે.
હું તો કહું બાપા ના તો અત્યારે અત્યારે એક ને એક ઊંઘી જઈએ, સવારે એ આવે એટલે મળીને જ જઈશું.
હવે અમારે મળી જશે તારે ઘેર ઊંઘી જઈએ તમારે ઘેર.
ચોકન ઊંઘશો?
લે
અરે મારે તો એક જ ખાટલો. હા,
અરે આ તારી લ્યો, હમણાં તો એક જ ખાટલો, એવું કરવાનું.
ભાઈ ભૂલ ઊંઘી જશો?
નટા થોડી ખાટલોની સગવડ કર ને ઊંઘા શું હતો તને પણ.
આ તમે વહેલા થોડા નીકળ્યા તો નતો કહેતો
ના હોય તો ચોય લાવું, હું એકલો જ છું ઊંઘનારો.
અલ્યા પણ ઊંઘા ને આ તો હું જોડે ઊંઘ પથારી કરી લે.
અહીં ભૂઈ ઊંઘી જજો તે.
હા તો કશું વાંધો નહીં, મહેમાન આપણે ગમશું ને
અરે મહેમાન તમે કહો સાચી વાત છે, તમે રાત રહ્યો, રાત રહેવાનું કહો ને સાચી વાત, પણ અમારે રાત ના રહેવાય, આ પારકું ગોમ કહેવાય નહીં. હવે બાર બાર નીકળે ચો કમન ધોઈ નાખો તો અને અત્યારે ચોરની બૂમ નહીં પડતી.
હમણાં બી એ છે પંચેટી તમારે ખોટું જ નહીં લાગ્યું યાર.
તારું માર તો ના, માર તો હોલ પડી ગયું, ખોટું નહીં લાગ્યું.
તે ના તો બાપા તમારે જવું જ જાઓ, હું તો સવારે જોઈને જાય, હું ના તો ઘરમાં ઊંઘી જાઉં મહેમાનના.
ના એ ચલો ઘરમાં ઊંઘી જો લ્યા.
આ તમારા ઘરમાં
એટલે ના ઊંઘાય ઘરમાં, ઊંઘાતું હોય હું બહાર નહીં ઊંઘી જતો.
એટલે આ તારી કાર્ય બલાડા, તું મારી આબુના કોકા ના કરે, કોકા ના કરે, નકર ચંપલે ચંપલે હા કર નાખે તારું.
પણ બાપા પણ હું સવારે આવી જાય.
હવારે હતા છે કીધું નહીં તને. મહેમાન હું કહું ખબર, તમે ભાઈ આવો એટલે તમે અમારો અંદર કેમેરા તો કે તમે રોકાઈ જઈએ.
મહેમાન ઘેર નહીં રહે, બહાર જ્યાં નકા તારા હાલત તમને લઈ જાઓ તીકન.
હા, પણ તમે આય નહીં એટલે આ મારા હાથ પર હો પાહું.
હું આવવાનો જ હતો એમને કાલે મળવા જ આવવો એટલે વાત કરીને તમારે તો આવવા સીધો કાલે.
હા અલા
બાબા આ મહેમાન તો પોણી નહીં પીવડાવતા,
હા તું તરસ્યો થઈ ગયો, અત્યારે તરસ્યો થઈ ગયો
હેડી ના આયા આપડે.
હેડી ના વાળી. હું કહું ખબર?
અને અને નટા હું તો કહું પોની પા ને આમ ચાબાની સગવડ કર, કોક કરી યાર.
એટલે ચા વાળી 10 રૂપિયા જ કોથળી લાવ્યો મારા એકલા ઓલે હવારે ચા મેલવા.
બિચારા હેડી ના આયા ચીકથી લે.
અને તું એ ચો ચાનું બાનું કહું
એટલે પણ ઠંડુ બંડુ કોક મંગાય એવું હતું રાતે.
એટલે અત્યારે ચિયો જાય લેવા.
એટલે તે તું જવું કું જાતે.
હું ચાહી જઉં લે રાતે.
એટલે પેલી સાયકલ પડી, સાયકલ લઈને જઈએ ને તું તો કહું.
ના, હું ના જોઉં તાર ગામમાં.
પેલું પીવો, પેલું એ પીતું તે પી દે.
તું તારા વ્યસને ના ચલાય બધો.
એટલે હું ચો એમ નહીં મેલ દીધી બાપા તું યાર.
લે, હું ચા બનાવતો હોઉં.
મહેમાન હું કહું ખબર હે? પેલો મારા ભાઈ સન્ની આવ્યો તો એ લોકો કહેતો હતો તમને.
ના, કોઈ નહીં કીધી મેં તો.
હા, આમ તો તમને લાગે એવું અમે બે ભાઈએ ને રાગે પડી રહીએ, પણ આ તો અમારા અમુક હતા ને મગજ બગડે ને એટલે એકબીજા બોલાચાલી થઈ જાય અમારા ઘરમાં તો એવું હોય. ફરી સમજણ? એટલે કોઈ ચિંતા કરે છે નહીં, તમે ગમે તે કરી મારા છોકરાનું હગું કરાવો.
ના ના, વાત સાચી વાત છે.
પણ થોડું ચા બાનું કોક કર. હું તો કહું આપદા આવા ના કઢાય, આપણે બળીએ કોથરી લાવ્યો પણ ગમે તે કઈ પાને યાર તું.
હારે હું મિલતા આવું તું એ.
કહું મહેમાન આગાવો ને, કહું મહેમાન હારુંથી તમે ચાની વાત કરી તે, નકર ઠંડી ના તો ઠરી ગયા અમે.
એટલે આ તો થોડો ચીકડો એટલે મારે કેવું પડ્યું યાર.
એ અમારે ના કહેવાય, એ તો માર તો છોકરાનો મોરોય બનશે હવે.
એમ નહીં હોય ને થોડું ચીકના દેવાનું કોમ કાઢ છે.
ના મહેમાન હું કહું ખબર હે? ભલે મોરવાને એક થેપા લેવાનો, એક લુગડો એક જોડી લુગડો તમને લઈ આલે બસ.
એટલે યાર
સાચી વાત કરી હો બાપા.
હા હા હા, તમને લઈ આલે.
એમને હા લે છે તો કશું કશું મને તો થેપાવાનું તો આખું ટંક ભરી ભેગું કર્યો તેમાં તો જીવાયો મોર વયો તાતા કરાય રોય.
હા, આ લખો જેવો તેવો નહીં તાન. અરે હા,
અમાર તો મહેમાન ધામધૂમથી વિવાહ કરવાના, અમાર તો લગ્ન કરવાના ધામધૂમથી. તમારું ગોમ આખું જોતું રહી જાય, અમે જોન લઈને આવીશું એટલે કઈ જોજો.
તારું. અરે એવું લાગે તો તમારે આખું ગોમ જમાડી દઈએ અમે.
એ છોકરાને બહુ મગ લાગે બધું.
તારું હવે એક ને એક છોકરો મારો અને
હે ના ના ગોળો ચરાવો કરાવો. હું તો કહું મોર ભાઈ તો હારો મળ્યો યાર તમને.
એ નહીં.
અમાર તો જમીન કેટલી બધી હે.
હા, અને અમારે જમીન તો જમીન પાકા ગામમાં મારી લાયકાત છે ખબર હે?
હા હા
ભાગોરે હું બેહું ને આમ ફટ કરતી ચાની રકાબી આવી જાય.
શું વાત છે યાર.
તાર કે ઓહો લખાભાઈ આ ચા પી રહ્યો કે લખાભાઈ ને.
ના ના આવી ઓળખોન તો હારી યાર.
હા, પણ આ મારે એક છોકરો એક ને એક હે ને એટલે હગું થઈ જાય તો હું શાંતિ ભાઈ, મારે એકલા કામ કરવું પડે યાર.
ના ના વાત સાચી યાર.
સાચી વાત
હા તો
મેં તમને હમણાં માર્યું યાર, હું તમને સોરી હોય યાર, માફ કરજો.
ખોટી વાત? ના ના,
અને કોઈક દાડો આવું તો યાર આવી તમારી લાયકાત જોઈ મને.
ના ના મહેમાન, તમે જે કર્યું સારું કર્યું. તમારી જગ્યાએ અમે હોત ને તો અમે આવું જ કરીએ.
ના યાર અમને એવું ચોરોની બૂમો બહુ પડતી એટલા મારે તમારો હાથ ગોમો પડ્યો.
અને આ તો અમાર શું ખબર, મારા દારામાં બાપા ને આખો દારો ફર ફર કરે જોય તો એમને જવાનું એટલે નવરા નહીં હોતા, એટલે અત્યારે અમારે રાતે આવવું પડ્યું.
એટલે આ તો ચાલે છે ને લે.
ચતુર આપણે ચા આવે ને બેટા, એટલે આપણે નીકળીએ ચા પીને.
સારું.
એટલે એ તો મહેમાન બેહોની વાતો કરે, બેહો થોડી હે.
લે બેહો નહીં, પણ મારે ચો રકબ્યો હોય એકલા હું લે રકબ્યો લાવું?
લે તું તો હાબડું ગોડું હું લે પણ
મારે ચો રકબ્યો લાવું હું?
આ હિમાલય ચા તું થોડી તો બુદ્ધિ પકડ, થોડી તો પકડ.
મારે લે પીશે.
ચતુર
હાલો ને થોડો
પીલે રવા જેટલો આવે એટલો.
અહીં નહીં કોઈ 20 રૂપિયાની કોથળી લાવ્યો.
ચતુરિયા જો તારા દખે તો મારા ચપ્પલ પીવાના દારા તું જોયું?
ચાલે પી લ્યો ને, ઘેર ઘેર કરતી સારું.
શું પી લે ને પી લે. હા, ચા હારી બનાવી હો મહેમાને.
આદુ બાદુ નાખીને બનાવીએ નહીં.
હા, વાહ વાહ નટુજી, તમે ચા બનાવી, જોરદાર ચા બનાવી હો.
જોયું ને, ઓઢાની ઓઢાની વેદના ઓઢાને જ ખબર પડે.
સાચી વાત છે, ચા જબરી બનાવી છે.
માર તો ઊંટ ઊંટ નાખીને ચા બનાવી પડે.
ચા તો હારી જો.
હા, લે મહેમાન, હું કહું આપણે કરીએ તાન હવે.
તમારે જવું હોય જાઓ, હું તો સવારે જાય જોઈને.
હે?
હા, એટલે અમારે નહીં અત્યારે જવાનું હોય, પેલી બે વાસે આપડે.
તાન
અલે રોકી યાર, બે ને બે ચિંતાઓ કર્યા કે તમે બહુ ટાઈમે આવ્યો તો રહ્યો યાર.
પણ જો નહીં કેતા, મહેમાન નહીં કેતા, તમે બાપા રહ્યો ને
તાન.
એટલે ના રેવા લે, હજુ તારું હગું એ નહીં થયું.
તે તમારે જવું હોય જાઓ, હું આમના ઘેર રહું.
એટલે તને ખબર ના પડે, ના રેવાય કોકના ઘેર ના રેવાય. હજુ આપડે હગું થાય ને તો બે દાડા રહેવું તો રહેજે પાતા હેર ઘેર બાપા
તમારે જવું હોય જાઓ, હું તો ઘરમાં ઊંઘી જવું હોય ઘર.
આ ચો ને એ બેહના,
બેઠે કર.
પતા તમે જાઓ ને, હું આય સવારે.
હું કહું મને એકલા બીક લાગે રાતે જતા, એટલે એના કઈ તું હેડ અંગાર તો આપણે બે વાતો કરતા કરતા ઘેર પોકી જઈએ.
આટલા બધા ગયરા ત્યાં આવું બીવો આમાં
મને બીક નહીં લાગતી, પણ મને કૂતરાની જ બીક લાગે ખાલી.
હું શું કહું,
તે મેં
હા
અત્યારે ઘેર જાઓ, કાલે હું આવે તમારે તો.
હા, એ બધી વાત જવા દો, મેં અમારો વાંધો નહીં. પણ મારો ભાઈ પેલો સન્યો આવ્યો હતો, એને કોઈ ખોદી તો અમારા વિશે.
ના ના, કશું બોલ્યો નહીં તમારું.
હા, અને આમ તો જોવા તમે એવું નહીં અમારે, પણ અમારા બે ભાઈઓને રાગે હારો હવે બરાબર.
ના ના હા,
હા, અને અમે કેવું કે ડગરી જે જમીન હોય ને એની અત્યારે રેવો આવ્યો વાવસ, એટલે અમારે જાજરૂમ નહીં ઘેર, એટલે અમારો છોકરો બિચારો જાય ખુલ્લા.
ના ના, એ તો જાય, વાંધો નહીં.
હા, એમાં તો તમે જો તો દોતે ઉડાડવાની વાતો કરે રહ્યો, એવું કરે.
બાપા
પણ
હા,
હું તો કહું ના હોય તો કેમ સોરીનો ફોટો તો બતાવો.
લે તું કાળો નંબર, તારા ફોટાની શું જરૂર છે?
મારા જેટલી કારી હે ને તો ચાલશે, પણ જો વધારે કારી હે તો નહીં મેળાવો.
ઓહો, તું તો ધોળો ધમ દેખાવું.
તાન કોઈ વાત કરે તો કોઈ હાબદી કારી થોડી લાવવાની હોય.
તું શિયાળામાં નાતો નહીં ને એટલે કાળો બૂન થઈ ગયો.
કોઈ તો કે રોજ ના હું
બોલે નહીં તું. હું કહું મહેમાન, આપણો સુરીનો ફોટો બોટો હોય તો બતાવો.
ફોટો મારા જોડે ચોય હોય તાન, હું તો વાત કરવા આવ્યો તો.
એવું હે? એટલે આ મહેમાન મારા, પણ મહેમાન હાથી છે, પણ મારા
તે બાપા ના હોય તો વોટ્સઅપ નંબર લઈ લે ને તો હું મંગાઈ લઈ.
એવું આવે ભાવ
એ તો ફોનમાં આવી જાય આપણા, તો મારા ફોનમાં આવી જાય ડાયરેક્ટ, એ તો હું મેસેજ કરે ને એટલે.
એ કેવું હોય વોટ્સઅપ? એટલે આ બધું ના કરે એવું બધું હજુ હગું એ થયું નહીં તારા હબિયાલ ગોળા ચરવું.
પણ લઈ લીધું હતું હતું
તું બનતા હું મોરભાઈ જોડે થોડીક વાત કરી લઉં તો તારું સેટિંગ થઈ જાય. પરી એમ જન.
સારું કરી લ્યો.
હું કહું મહેમાન, આપણને જો મારે એકને એક છોકરો બરાબર 3-4 વીઘા જમીન છે, આમ તો અડધો વીઘો નહીં, એ તો ખાલી પેલા પાડતા નહીં.
હા,
અમારા બાપ દાદા હે ને બધાના એક એક બાજુ કોથળા વેકી મારેલી હે, પણ નોમ તો અમારા છે. એટલે કહું કે ચોક સહજ ને
શાક શાક ખારી અત્યાર
સ
હજુ નહીં આપડો
તમારું નામે હા?
અમાર નોમે આખી 10 વીઘા હ.
10 વીઘા નહીં લે, 10 વીઘા તો પેલો નહીં, આપણી તો 3 વીઘા જમીન.
તાન તે બધી થઈને તો 10 વીઘા હે ને.
ઓહો, એટલે હું કહું મહેમાન, 10 વીઘા જમીન છે ને અમારું શાંતિ જ છે, કોઈ ચિંતા કરે જેવી નહીં. તમે તો ખાલી જગ્યાએ બતાવો. હું તો કહું હેડો વેવાઈ ગયા હતા જતા આવીએ.
એટલે ના જવાય રાતે વેવાઈને ઘેર. વેવાઈને ઘેર તો તારું મારેલું હ, હું જઈને આવ્યો.
એવું
તે એ રહે ચોકન જ્યાં,
એ જમીનનું કે હે ને કરવા દે ને, દલાલીનું હે ને તો રૂપેલું એ કરી લઈશું આપણે. જમીનનું કહે ને તો રહેવા દો કે તમે લઈ લો હેડો.
પણ એ તો વેકવાની કહેતા ના દલાલી કરીએ ને આપડે.
એટલે એ તો કરીશું પછી, તું અત્યારે વાપરી લે ને જે બી કહેવાય.
તે એ ભાઈ ચોકન જ્યાં મારા એ મારા હારો ચોકન જ્યાં.
વેવાઈ મને એવું ખબર. એટલે તારા હવે ના થાય, લે તારા કેટલી વાર કીધું? 10 વાર કહું તને.
આમાં તો એ જ થાય ને તાન.
હજુ હગું તીસા
એને ચિયા ગોમ જ્યાં તો ના હોય ના તો જઈએ આપણે.
અડધી રાતે કોણ તારો બાપુ જશે એ કણ વાત કરે હજે.
એ તો ગોમનું નામ તો પૂછી લ્યો યાર. હારી ચોકન થાય તો આપણે
તું બોલે નહીં, તું બોલે નહીં, તને તો લઈ જવાની જોવા કાર્ય મર. મહેમાન હું કહું ખબર, આ મારા છોકરા નાનો થાય ને એટલે મારા જે જમીન હે ને એ વેચવાની હ, એટલે હું કહું ઓનું પેલા થઈ જાય પછી જમીન વેચી મારું.
તો હું કહું વેકવાની થાય ને તો કહેજો, અમારા ભાઈ દલાલી જ કરે.
એટલે પેલા ઓનું હગું કરાવો પછી જમીનનું કરીએ, પેલા હગાનું કરાવો.
ભાવે હારવાલ છે હો જમીનનો.
હા, ભાવ તો અમારે લેવાનો છે ને. જમીન જો ને, લીલોતરી જમીન, લીલોતરી.
ગાડી લાવવાની હો ભાઈ. મારા એકન હેડીને થોડું હવે પછી.
તું બનતા તું પનોતી મારી જિંદગીમાં જાનનો આવે ને તને પનોતી જાનની તાર માં મરી ગઈ ને તને તો મારો વાહન થઈ ગયો આમ આમ.
પણ એમ નહીં બાપા, મને એકન પૈનાઈ દો બરોબર તો કોઈ થોડું મારે હેડીને ભાઈ પછી બૈરીને લેવા આવતું ગાડી લઈને ના આવવું પડે.
હા, એટલે સાયકલ લઈ આપણે બેટો ગાડી.
એવું તમારા જમાનામાં તું અત્યારે ના આવે કોઈ છોકરો સાયકલ લઈને આવે
તું બોલે નહીં, બંધ થા. આ બધા વાપરા તને ખબર નહીં પડતી, આવી બે આપણે બે વાતો કરીએ. હું તો કહું ખબર, તમે મારો બની જાઓ અને મારા છોકરાને હગું કરાવી દો. હે હું તો કહું એટલે આપણે કરશું.
ના આવે તો તમે જાઓ ને, હું રહું
એટલે ના રે ભાઈ, તાર કેટલી વાર કહું આપણે બે નહીં વાવવાની.
તો તમે હતો ખરા
હું શું કહું,
મહેમાન છોકરાની ઈચ્છા રહ્યો, તમે આજની નાઈટ રહી જાઓ અને અમે બહુ અંધારું થઈ ગયું, તમે જતા તો બીસ યાર.
ના બીક ના લાગે, લખો કોઈ દા કોઈ નહીં બીતો, જંડ આવે તો ભૂત આવે, હું નહીં બીતો કોઈ નહીં.
રહી જાઓ યાર, પણ અમે છોકરાનું મન રાખીને રહી જાઓ, બે હોની ચિંતા ના કરશો.
જવા દે ના ચો ઊંઘારે, ચો ઊંઘારે.
એટલે પેટ પૂરીઓ મુકાઈ દેજે ને, આ મહેમાનને જો અમે સાર છે.
લે ના ઊંઘારે લે, મારે એક જ ખાટલો
એટલે પણ પેટ પૂરીઓ મલકાઈને કાં ચાદરું નાખેલવાનું અને ઉડી હું છે હું હતો યાર.
ના ઊંઘારાય લે, જવા દે ને ઘેર જવા દે.
હું તો કહું ચતુર બેટા લે આપણે નીકળશું.
એ હેલો હતા ને ભાઈ, તમે માનતા નહીં તો શું કરું તાન?
હા
તમાર ચતુર નો માં
હા હા ચતુર, અને તમને ખબર નહીં અમારો છોકરો ભલે આવો પણ આમ ભણે એમ તો હોશિયાર પાહો.
બહુ ચોદવો હો ચતુર તો તમારો.
ચોદો કે તને લે.
વાંધો નહીં, ભલે હગું તો કરાવે ને ગમે તે કે કહેવા દો ને મને, હું વાંધો.
તી જોયું, ખાલી મહેમાને તને બે વાર જ જોયો તોય તને ચોદો કીધો, બરોબર?
હમ
ચોદો કીધો ને ના કીધો?
કીધો કીધો.
હરખો રહેતો હોય તો કોઈ હગું કરાવો ને કે તારો કાર્ય ડમર કોઈ હગું ના કરાવો.
તો હું ચો કોઈ હેરાન કરું?
શું હેરાન કરું છું? આજ હોભર્યું નહીં મહેમાને કે બહુ ઓવર ચંદુ હો. હું તો કહું ખબર ચતુ બેટા, લેર રાતના 2-3 વાગવા આયા, આપણે હેડિંગ ઘેર જવાનું, અત્યારે સાધન મળે નહીં, એના કરી
અને સવારમાં પાહા પાહા આવી ગયું.
હવામાં ના વાય લે. હવામાં બે અત્યારે જઈએ આપણા ઘેર અને નહીં બે વાઈ જઈએ તો શું કરવાનું? હા
તમારે એક તો બે ના હવે બે વાસ્યા તો કાલ હોજ પર એવા તો તમે નવરા નહીં પડો પા.
તમે જવું હોય તો જાઓ, મારા ઊંઘવાનું છે યાર, મારા ઉજાગરો નહીં કરવાનો તમારા લીધે.
લ્યો, અરે જવું હા લે તો ભાઈ દેખે હેર ફટોફટ વેરા
હા હેડો બાપા જઈએ તાર.
હું કાલે આયો તો તમાર તો, કાલે આયો તમાર તો.
હતા. હા જો હું કહું કાલે તમે નહીં આવ્યા ને તો આર્યો પાછો મને એકલ લઈને આવશે.
ના ટોપો ના કરશે, હું આયો તો તમાર તો વેવાઈને વાત બાત કરી પછી આવું તમારે ઘેર.
હા એ સાચી વાત છે. પાપા વેવાઈ ઘેર જવું જતા જઈએ હેડો.
અત્યારે નહીં ઘેર.
ચતુર હું તો કહું આજે તારું વેત નહીં પડે, એના કરી લે હેડ આપણે ઘેર ઉપરીએ, બરોબર ને?
સારું આવજો તાન.
હા રામ ભાઈ, ભાઈ અમારે રવા દે ના.
હા
પગી ના પર ઉપર, પગી ના પર ઉપર અમે મન નહીં રે.
આજુજી તારા બાપાને કોઈ બેતા દાડે તું પચે નહીં પડ્યો અને આ ખાલી મોરવાઈ બને ને તું પચે પડ્યો.
હાગું નહીં કરાવ તમારું.
મેં તને મોટો નહીં કર્યો.
સારું હેડો ને તો હું તો કરું.
હા હું કહું મોરભાઈ આવજો તાર લેડો.
હા રામ જય બાબા.
જય ભગવાન, અમે જઈએ. હેડો મહેમાન, તમે તો અંગે હંગાતા તો કૂતરો અમારો હોન ના પડે.
હા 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 હેડો.
શું કીધું
ના, આમાં પાછું ચોરની બૂમો પાડે તો મને મારા જેમ ચોક પંજેર ચેપાવો લે હેડો.
મહેમાન? હું તો કહું ખબર તમે જેવા વેવાઈને કહેજો કે સમાચાર આપી જા, બરોબર?
એ તો ભાઈને વાત કરી પછી હું તમારે તો આવે બરાબર વાત કરવા.
એ હાલ હા આવજો તારા.
એ હા.
હા હું તો રાજી.